મારા અને વિજય ભગતનું લિંગ પરિવક્ષ પરીક્ષણ કરવામાં આવે ગીતાબેનની પણ શારીરિક તપાસ કરવામાં આવે હું એસપીને પત્ર લખીને જાણ કરીશ મારા ખર્ચે વિજય ભગત અને ગીતાબેનના ઘરે કમાન્ડો રાખવા તૈયાર થાવ એવું નિવેદન તેમણે આપ્યું સાથે જ કહ્યું કે તપાસમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે વિજય ભગત મારા પર આક્ષેપ કરે તેમાં કોઈ નવાઈ નથી મહંત જીવરાજ બાપુએ કહ્યું હતું કે વિજય ભગત તમે કેમ નરેન્દ્રને હેરાન કરો છો જીવરાજ બાપુ અગાઉ મારા કેરેક્ટરનું સર્ટિફિકેટ આપી ચૂક્યા છે આ નિવેદન તેમણે આપ્યું

તમારે જ્યારે કોઈ સંબંધો નથી તો આવા અનેક પ્રકારના એક નહીં દોઢસો વિડિયા ને બસો ફોટોગ્રાફ છે મારી પાસે સમયાંતરે એક પછી એક હું આપતો જઈશ આનું સત્ય બહાર લાવવાની જવાબદારી આપ સૌની છે કે જે સવારે ધૂપ કરવામાં આવે છે અને સાંજે જેની અંદર આરતી પ્રગટ થાય છે આ ધૂપેલિયું વિજય ભગત લઈ અને ત્યાં એમ કે કે મારી ઉપરના જે કઈ આક્ષેપો છે એ સંપૂર્ણ ખોટા છે અને જો આ આક્ષેપો ખોટા જે અમારી ઉપર કરે છે એ અમે આ ધૂપેલ્યુ લઈને કહી છી કે આ આક્ષેપો ખોટા છે અને જો આક્ષેપો સાચા હોય તો વિજય ભગતને ને રૂવાડે સવા મહિનામાં કાળો કોટ નીકળે નીકળ જે આક્ષેપો કરનાર એટલે કે અમે પણ આક્ષેપ કરીએ છીએ અમે પણ ધૂપેલીઓ ઉપાડીને કેવા માટે તૈયાર છીએ તો અમને પણ આ આક્ષેપો અમને પણ કોટ નીકળે મારું લિંગ પરીક્ષણ અને શ્રી વિજય ભગત નું બંને લિંગ પરીક્ષણ થાય એક છ બે હજાર ચૌદ પછી જ્યારે મારા ગુરુદેવ મને તિલક વિધિ કરી ખુલ્લામાં ચેલેન્જ કરું છું સાહેબ આવી જાવ લિંગ પરીક્ષણ કરાવવા